બરુચમાં વકફ અને યુનિવર્સલ સિવિલ કોડના વિરોધમાં મુસ્લિમ સમાજનું શાંતિપૂર્ણ ધરણા પ્રદર્શન ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ એપીએમસી માર્કેટ સામેના ગ્રાઉન્ડ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા વકફ બોર્ડની મિલકતો અંગે કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવતા પગલા અને યુનિવર્સલ સિવિલ કોડ યુસીસીના મસુદાના વિરોધમાં શાંતિપૂર્ણ ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું આ ધરણામાં સમાજના મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા હાજર લોકો દ્વારા પોતાની વણ છૂટેલી લાગણીઓ વ્યક્ત કરી સરકારના ષડયંત્રો સામે અવાજ ઉઠાવ્યો હતો

ગમે તે ચાલે બાને મુસ્લિમોના ટ્રસ્ટ પ્રોપર્ટી લઈને એમને ફાળવવાની વાત ફાળવવાની વાત છે અને આ દેશમાં મુસ્લિમોને લડાવવાની વાત ચાલે છે આ લોકોએ હંમેશા દંગા ફસાદ કરીને તેમની રાજનીતિ કરી છે અમિત શાહ જેવા મંત્રી પાર્લામેન્ટમાં ઉભા રહીને મુસ્લિમ મહિલાઓને અને મુસ્લિમ ગરીબોની ચિંતા કરે છે જે સરકાર જેમની પાસે એક સાંસદ નથી આ બિલ પાસ કરવા માટે કોઈ મુસ્લિમ એક સાંસદ નથી તેમની પાસે તેમને રાતોરાત મુસ્લિમોના હિતોની વાત યાદ આવી ગઈ આ સરકારને રાતોરાત મુસ્લિમ કેવી રીતે ડેવલપ થાય એની ચિંતા આવી ગઈ જે સરકાર દસ મિનિટ રોડ પર નમાજ ના પડવા દેતી હોય મુસ્લિમોની ધાર્મિક ક્રિયા જેમનો પ્રાથમિક અધિકાર છે તે તેને જો લઈને વિરોધ દર્શાવતી હોય તે સરકાર મુસ્લિમો માટે શું કરી શકે માતલા લભાવણી વેચાવણી સ્કીમો બનાવીને મુસ્લિમોને છેતરવાની ધંધા કરેલા છે અને તેના વિરોધમાં સમગ્ર ભારતના મુસ્લિમો રોડ પર છે અને મુસ્લિમોને